લાધાદી એકલા તો સાધવા આવી ગયા છો, પણ પછી તમને તો ખબર તો છો કે બીકોણ છો હવે હાવ ગામમાં તો, પણ લઈને ક્યાં દાવો? રાવ તો મારા ભેગો કાયમ આવતો જાતો તાર, એને લઈ દઉં, પણ મારો પેલો મોનસી નહીં ની એ પછી જ છે ને. સડાવશે થોડાક જાઓ જડો. ઓકે,
10,000 ના ના, 7,000 મને મેળાવ. ઉવે
શું બળબડ હેરો?
એટલે આ કૂતરા 10,000 રેડી છે.
5,000 રેડી નહીં
ના બાબા, 5,000 બધા મેળાવે.
તો કેટલા રાખવા?
બાબા, મારે તો ઘણા રાખવા.
બાબા બા 20,000 રાખવા પરા.
ઉવે, 2,000 રેડી.
દાતા એ રાવ.
પછી મને ઓછું બોલાવે.
દાતા મેલું બનાવશે બોલો.
હટ હટ. તું લે રાતે શું કરતું હોય?
એ બાબા કાંઈ નહીં, ખાલી આમ તો તને મળવા આવ્યો ના ના.
એટલે મારવાનો વિચાર છે તારે? એ ભુવા, આમ તો તું આ ટાણે તો મહાણીયો ના હોતો.
હા. તો બાબા આ મહાણી એમ તો હતો, પણ બાબા તને લેવા આવ્યો હું.
હા. હા, ચમ મને?
હું સાધવા ના આવું.
ઓહ, તારું થાય, તારો તારો પગ વાઢે, તને પ્લાસ્ટિકના જીવડા ના પડે. પેલા ભૂલી ગયો તું પેલી વાત તો.
ચમ પહેલી વાત?
એટલે તું પેલા ઘૂંટો પકડવા રહ્યો તો મને કે તું
બાબા ભાઈ ઈ તો વાત હવે ના ઉચરે ઘોડા મેલ છે.
જઈ જઈ વખતે મને ફસાયો તો તે.
હે બાબા તને ઈ તો ભૂલ થઈ ગઈ હતી થોડીક.
હા, અલ્યા ખાલી ઉડું મનાડું ચકલી બોલ્યું, એમાં ધોડી એડ્યું તું, હું પાછી ફસાઈ ગયો તો એકલો.
હે ઈ સાચી વાત.
હે હા,
અને ઓલું ભૂત આવી હતું, મારું બેટું શું ડાન્સ કરતું હતું, ઓય ચંગમંગ ગયું હતું ને.
ઉલું જેઠાનું જેઠિયાનું દુબાઈ તું કરતો ના મારે ના હારું ના મારે તો એવું તું ના મારે કેવું સપનું સારું હતું, સપનું કેવું હતું?
અહીં અહીં ઈ ભલે એની હોય, હવે આપણે ન ચાલ. આ રો કાંઈ વાંધો નહીં. ગામમાં વાતો થાય છે કે કાળી ચૌદસ ને નાખ્યા.
અલ્યા તારી
તમે તો બનાસના બંકા નહીં.
યા વાત તારે બધું થાય છે ને કે રાવ તો આટલો જીગરવાળો હતો ને જો ચમ નહીં.
હા, તાર જીગર વાળો તું, તારામ તો એટલી હિંમત છે ને કે ચલા હાથી ખબર હે આપણા ગામ.
હાથી નહીં, સિંહ ને પાહો પાડે.
શી હા હા ઓ
બે સિંહ આવે ને તો એમાં વહમું તો પડે, પણ પાહો પાડે એમ તો પછી ચા ખામ તો કઈ બાચી રાખ્યું.
પણ તોય પાડે તો ના. હે હેડ તો હેડ જાતો હું તું
આવો જાવું હે એટલે પછી ભૂતા ભાજી નહીં જાય.
ખાવામાં શું શું લાવ્યું તને બતાવ.
એ મારે ભાંગશે ને મંચુરિયન જુએ, મારે પેલી છોકરી ચટવા છે, બદમ શેક જુએ અને અસવાર બીડી જુએ, એના વગર તો મુંડી જાવ મારે દુસી.
તારું ફેવરેટ શું છે પેલું એમ કે લેટવો છે ને હે
હે બરફીની એ બધું લાવ્યું ને એ તો ભૂત ને જુએ ને આપણે બે ભૂત જ છે આમ તો.
એ તો તને લાવવું જ પડે. ઓ અશ્વા બીડી લાવી તું પીવા કોઈ ડોહા હોય ને ટેલિફોન લાવો, ટેલિફોન લાવો હે તો હવે ઉતવાલ કરો ને, જાતા રહીશ.
એ તો ઈ તો ટેલિફોન આલ દે. અસર બીડી નહીં જડતી ગામમાં, ખબર નહીં તને? અસર બીડી છે ગામમાં મળે. હાલ તો હવે ફટાફટ. અને હું શું કહું છું, એટલે આપણે બે છીએ છે જીગરો હે મહાણી એમ લાવવાનો.
બીજા આવતા નહીં તો ગામનું નામ આપી દો આવી એ બીજાનું કીધું એ હાચું. હેડો હું હેડો
હે ધોકો લેવો પડશે પા. હું હે તું એ શું કરે? હું ધોકો લેવો.
ધોકો તો લેતો લેશે પણ પોતી લાકડી દેવા છે. હા ભરા આડે
બધી ભૂલી ગયો લ્યા.
હે બતી બતી દે બતી હોય.
ધોકો લીધો છે. બત્તી ચક પડી જશે ઊભો રે. અરે
બસ હવે બંધ કીને બતી થઈ.
એટલે પા બીએસ નહીં ને અહીંયા તમે કે ભાભી એમ તો મારા છે ને ડ્યુટીઓ મટી જાય.
ના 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 હા તે દાતારી
ધોકો લે ખાલી બે કટકા છે આ તો.
એ હોય. હે કીધું દિવાળી આવે ફટાકડા ફોડવાની મજા આવશે.
આવો.
એડો ફોડ હતા શેટો રહે ને ખડકાવશે પ્રભુ. ખડકતી કેમ નહીં?
તારા કામ જ નથી હળગાવાના.
એટલે આવી કે લાઈ હા બાકસ લગભગ પણ ક્યારે હો
એ બેઠા
આ ચી આવે રે
લાતો બન રાવ તો બા.
બીવરાવશે.
હેડો.
હેડો કાઢો ચેડે બીવરાવાની.
હા.
આગળ જઈને આપણે હંતી નાખવાના અને ઈ રાતા છે ચેડે ફોડશે.
હા.
ચાલે.
Ready ready.
હા તો હંતી ના આપણે.
હેડ.
હનુમાન જ્ઞાન ગુણ સાગર હનુમાન જ્ઞાન ગુણ સાગર હનુમાન.
એ અલા ચિત્તો ભેગો હે શું બિયાય તું?
ચિત્તો ને ચિત્તો મનાડી ભેગી.
હા ચિત્તો હે યાર મોડું થાય પણ આપણે એ તને શું કહું હું બીક તો નહીં લાગે ને તને?
અરે હા યાર હા
હા અરે આયરો ફટાફટ મોડું થાય આપણે.
મને તો બીક લાગી ને. હડ હડ હે
ઉએ હે પણ મને તો ભૂતની બીક આવે એટલે જાવું પાહુ પાહુ જાવું હે
હે હા
જાવું છે
જાવ તો પડશે.
અત્યારથી બાબા કાકા આવ્યું.
હે બિયા તો શું કામ આવો હો?
અલ્યા તાર ના અમે ચા બિયાણ્યા, અમે ચા બિયાણ્યા તો અલા અમે તો ડિસ્કો કરતા.
સાધવા ના આવે ને તો શું બિયાડા સમક્યા ના દેખતા તો બેઠા બેઠા.
આમરું ઘટે આમરું આ લાવજે તને બીક ચાલો.
આ સોટાયો શું લાઠા ના ના બાબા એ તો થોડીક ઢાઢવા હેરી
સોટા શું રાતા બા? તો તમે ધરું જરા છો.
હે હા શું કહું બાબા, શું કરતા હતા?
ઢાઢ થોડી
તમે તો ધરું જરા હો.
હા તમે દિવાળી બનાવવાના. ઢાઢ છડી ઢાઢ.
ની મેળ આવે. હે શું કરતા હતા?
કીધું ફટાકિયા ફોડો દિવાળી આવેલી છે.
અલા કોક યાટીન ભરી જાય મરી બુદ્ધિ હેક નહીં તમારા.
ના મરે એમ મરતા આ તો તક આવેલું તમારે દેવા મરી જાય બે દેવા.
હા વળગાડ ભૂતો હે કર દે ખાલી મારા ઘર બાર.
હે
અલા ઢાળો.
અલા આઈને હમણાં આપણા પાસે ચાક આ તો બકાવાના હોય.
ટેટો ફોડે અમે બી ગયા. હજી તો આગળ જાશે શું
હાસનું આવ્યું તો પછી ઢીવટો ડોસી ધોઈ આલશે.
તું છે નહીં
સી તો શું પણ જોઈ લીધું ને?
ધોઈ લીધું.
હે ધોઈ તો આલશે ને ઢીવ.
હા ભાઈ ધોઈ આ છે તું.
હારે હેડતા.
અરે આ કાળી ચૌદસ આઈ જીત્યો ખાવા નહીં જતો આવે છે મને.
જબર બીવરા નહીં.
હે હુએ છોકરા મારા બેટાના ઉભા ગયા છે ને આપણે
હવે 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 એ વાત તો તારી હાસી પણ હવે કીધું કઈ આવશે જ નહીં ને.
એ ના આવે.
બહાર આવ્યો આમ તો આપણે ભ્રમ હે નહીં.
બહાર બહાર ભ્રમ ભ્રમ.
હવે જીભ સોટી ગઈ, જીભ સોટી ગઈ.
હે દીપ શોટજી
કાકા કોક ધોળ્યું નતું.
બરે કઈ હાકર બાકર તો લઈને આવ્યો નહીં ને છોડો.
જાય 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 જાય.
હે
કાકા હતો નહીં, કોઈક લાલ લાલ મન દેખાડ્યું.
કઈ નહીં. એ ભુવાજી સામે ભેગા તો છે ભોળા.
એવું છે તો
હે કાકા, ઉપર ઉપર હે કાકા, ભેગા રે તો
એ લાદા, હવે પહાડ જતો હોય હલવા એમ છે ને આગળ જતો હલવા એમ છે.
એ તો કઈ વાંધો નહીં. હે હે ને.
તો હવે મને લાગે એવું કે આપણી છેલ્લી રાત છે એટલે ખાવું કાંઈક ખા પરું ભૂખી મેલે એવું છે.
હા, એ પેલું ભૂતને ખવડાવવું પડે ને ભૂત આપણે ખાઈ જાય છે.
જય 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 જય. વાયરો હતો, વાયરો હતો, ટેન્શન ના લેતો તું, હું ભેગો છું.
બસ બાયરો બાયરો, ફૂલ ડાઉન ફૂલ. હે ભેગો છે,
ઠીક બાબા.
લીલો થઈ છે તો રેડી છે.
તાર કાકાને બોલાવી દે ને ફટાફટ. તાર કાકા
માર કાકાને બોલો, માર કાકા હુઈ જાય ના હોય
પણ આપણે અર્ધવસે ક્યાં સાધવાનું?
તો.
એ તો હવે ભૂત તો ભલી આવ્યું હોય.
હા હા,
મારી વાત સાંભળ, એ હોજી જો ખાવા ફટાફટ મહાણીએ પોતવું પડશે.
મોણી
હોય થોડ થોડ દે
ઉભો તો રે પણ.
તું હેડ ને હેડ
હે કીધું ટાઢવાળી જી એક ચમ.
હા હા.
હે કીધું બે ડોહા આવી ગયા હે ઓલું ખાવા લઈ, એ આપણે હાટ દાવું પડશે.
હે, કાજુ કતરી.
એ કાજુ કતરી બધું હોય છે, મેં કઈ જોયું નહીં, બીવરાયા હતા બનો હો જાતા ચાલ.
હે, હવે આપણે બીવરાવા. ચાલો.
અલા હેડ ના, તું તો પરાઈશ પરા લ્યા.
આયો આયો આયો, ઉભો તો રે પણ.
અલ્યા તારી મહાણિયા મહાણિયા આયા ના હેડ દવે સાચવા જાઉં.
ભલે આયા. હે સાધવા કોડાળું ગાલ પર ના નહીં બીયા તો
હા હા, બિયા તો નહીં. જય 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 હનુમાન જય ગુડી સાગર ગગ. હેડ હવે તું ખાલી આય તો તચ્ચા ચા પોરાય મોવે કોડાનું ગાળું ઉભો રે, કોડાના બારો નીકળતો નહીં.
ચા હે કોડાળું ગાલ
શું કીધું તને મેં?
એ જા.
આ પગ અંદર આય તો ને મરીશ પરો.
આ બરાબર મને અંદર આવે છે અંદર.
હા, હવે ચેના બાળી તાકાત છે. હવે એક ઘાટ બે કટકા. શું
ફાયદા હોય ભડા કાઢો.
હવે ભૂતાવે ખબર પડે.
હે આ બાજુ એક આંગળી.
હવે ભૂતાવે ખબર પડે કે હવે તો એક આગળ નસાડું, એક આગળ. હા તો દોઢલે હું બચી નાખું છે, આવ્યું નહીં ને
હા રોડો ના આવે શાંતિ રહી છે.
મને બીક લાગે. દોઢલે દોઢલે
એ કાકા
ફટ કર દે તો મને લાગે બીક. હવે
આયો આયો હવે.
દોઢાયો તો ચાક ચાક આવ્યો છે. તું જો ખાલી બિયા તો નહીં લાતા બા પગ ના મિલતો ને ક્યાં બેટા અંદર તો નહીં આવી ગઈ.
એ ડિસ્કો રમાડો છે.
હા, ડિસ્કો તો રમાડા પર અંદર નહીં આવી કે બેટા.
કાળી ચૌદસ નો ધન આયો હું. એ શાંતિ રાખ ઘડી.
એ બાહુ બાહુ અંદર ના આવતો મરી જઈશ.
મેલો મેલો એક મેલો ના મેલાય ને.
એમ ના મિલાય. હે ડિસ્કો રમાડો.
તું રે શેતું ખબર ના પડતી.
એ ખતમ થઈ ગઈ ચંદ્ર એમ તો.
એટલે આને મરવું હે શું? એક તો હાવ મરી જ હે અને હજી અંદર આઈને મરવું છે.
ભરે ભરે ડિસ્કો રમણ માર કાન માર કાનો વેન લેવા જી.
એ પતિ લાઈ લે બારી વે લે દે પીરા બારી હેઠ કરો.
શાંતિ રાખ પણ. એ કાકા
એ તું વેણ દે, હું ખાવા બતાવું, ખાવા બતાવું.
આય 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 ખા દેશી લાવો.
લાડુ આ લાડુ
તું આડું કઈ નાખે ભલે
એટલે તારે ખાવું હે?
લાવો.
હે લઈ જાઓ, હું હા ખાઈ ખાઉં.
બરાબર તોડ આવી ગયો દોઢિયા.
હે તમે ખાવા ખાવું હે તો હું અમે કામ કરવું પડે.
ઓએ
ડિસ્કો રમાડ ડિસ્કો.
શાંતિ રાખ, આવડું છે ને માર બીડી.
આ ગટકું ડોહું મરી જુ લાગે.
એ તારા મને ડિસ્કો રમતો હાલો
એ આ બસમાં નહીં રે. એટલે તમારે ખાવા ખાવાનું છે કે નહીં ખાવાનું?
ખાવાનું ખાવાનું
ખાવા ખાવાનું છે તો ડિસ્કો કરો, ડિસ્કો કરો.
ડિસ્કો કરો, ચાલુ કરો. રમબાજી રમબાજી.
લાદાજી.
હા, એ મારું નામ આવ્યું, મારું નામ લીધું.
રાવતા તને ઓળખું હું.
અલ્યા તારી આપણે સીધા ઓળખ્યા રે.
મમ્મી કેવી રીતે
લાઠો લખધીર બંધો.
અલ્યા તારી તો થોડું ફરી ગયા ભૂતભાઈ.
હે?
રાવ તો લગધીરબાનો હે.
હા
આ ભૂલી ગયો. લાધો પીરાબાનો.
હા, તમે ભૂત થોડું ભૂલવા આમ રે બધા મોછો ખાતો હોય છે.
તમે ઓએ એ ડિસ્કો કરવા દે.
ડિસ્કો રમા ડિસ્કો હરખી રીતે રમો. મંચુરિયન લાવ્યો છું. હે મંચુરિયન એ પાછો ભાભરનું પ્રખ્યાત લાવ્યો છું.
પરીક્ષિત પરીક્ષિત.
એ તારા હાટુ પચાની ડીશ લાવ્યો.
સડી ગયો.
આની માથું ચડશે હવે.
તાવ આવ્યો ખરો, તાવ સડ્યો ખરો.
હે લાધા
હવે હે ને તું હા સમજે, હું તો જાઉં.
એ ઘડી શાંતિ રાખો, શાંતિ. મારો બેટો સાતો રહ્યો, દગાડો નીકળ્યો. અહીંયા ઘડીક શાંતિ રાખો ને પણ કલાક ખાલી કલાક જાતા રહો, કલાક
ખાવા લાવો ખાવા.
ના.
તમારે એ ના આવે.
અશ્વાર બીડી.
આ મંચુરિયન ઠરી ગયું, નવું લેવા લાવવું પડશે.
અશ્વાર બીડી.
લાવ એમ.
આ ચાર બીડી આવી ગઈ છે ઠારની.
આ લાયતા આવતો.
હારો તમે ઘડીક કલાક જાતા રહો ને. આ રણી હું બોલાવું એટલે આવતું. તમારું નામ શું?
અશ્વાર બીડી.
તમારું નામ શું?
હે કુડકુડિયું ની ઘૂઘરા વાળું ભૂત.
કુડકુડી ભૂત. ઘુઘરા વાળતા ના
હા હા.
ગોળીઓ.
એ ઘોડી વાળ. હારું તો હારું તો કરી દો. હારું હારું અશ્વાર નહીં ના આને તો શું પાવું હવે, હું શું કહું? જાતો રહ્યો. હારું કર્યું લે, મારો બેટો રાતો જાતો રહ્યો. પણ એકલો સાધી છે એમ તો હું એમ તેમ નહીં હો.
ખાવા ખાવું છે ચૌદસે આજ કોઈ દેખાતું નહીં. એટલે આ તારી ઓલું ડોહલું જીવું છે. એટલે ચમાટલું ઉલડે હરું. જવા દે, આજ તો ખાઈને જ પહાવું. એને ખબર નહીં કે આ ભૂત જીવું છે.
કલાકથી બેઠો છું, શું કરું એ વિચાર નથી આવતો હજી મગજમાં. બીજું ના આવે ના કમણે સાવા કરાવશે વળી.
આયો એ દાતુર દાતુર, કલાકનો ટાઈમ આલ્યો દાતુર. અલા દાતુર રે, આ વળી લા દાદી ને હવે રીસડાવા ખોટી દાતુ રે. હા, શું કાકડા જ્યાં છે? શું શું લાગ્યું આ તે?
નાઈનો બોલ છે, નાઈનો છે.
હે, શું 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 છે લ્યા? શું લ્યા, શું ફોડ્યો તે? ખાવા
હાલ ફોડી નાખું તને.
ફોડી નાખ, ફોડી નાખ. ક્યાં બીયા સાંભળી તારે થી શું કરે વળી? વળી વળી ટેટો ફોડે. અરે આવા ટેટો મેં ઘણા હાથમાં ફોડ્યા. હા, છેપરો બાપ. અરે રે બાપ, એ છેટું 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 રે ના ખળજી જઈશ. મંચુરિયન ઢાઢું પડી ગયું અંદર. શું હે? શું હે?
તારે ખાઈ જઈશ તને, ખાશે ખાશે.
ખાઈ દા લે, કા દેખાતો ઘંટો થયો હવે.
હે, તે ઘણા ભૂત જોયા હશે.
હા, મેં તો ઘણા, હે, મેં જોઈ કે ભૂત જોયા ભાઈ.
કોડા અંદર નહીં આવી કેતો હોય. હા,
એક હબીબી ભૂત જોયું, જોયું કે ના જોયું? અને એક જોયું આપણે ચાઇનીઝ. એ મામા મારા માર કાકાની છે. મારું બેઠું આ મારી શિખર ચી પ્રકારનું શિખર ભૂત છે. મારા કાકાની માળા નથી છોડતો.
વાત હા,
હે, ખવડાવું તો હજી બીજું સારું સારું.
તારે પાસે હવે કઈ ખાવું નહીં. વાત પર તું તે ઘણે ભૂત જોયા હશે, કોડા અંદર નહીં આવી કેતો હોય.
હા, પણ ઉવો ઉવો ઉવો.
આ ભૂત તાર જોવું છે
હા, એ ના ના, એ ના, મિલ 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 મિલ. એમ તો નહીં કે હું નાનું બીજ
એટલે તો હજી મને ઓળખતું નહીં.
શું શું કરી લઈશ તું
હું ગાયબ થઉં અહીંથી, હું ગાયબ થઉં
થાય એમ વળી તો વળી કયું ભૂત છે?
નો દો
હા હા, દેશી દીશા તે તે ગયો
આવું આવું
પાઉં આય છે.
જોયો. હવે વાત સાંભળ મારી
હા બાબુ, ગોઠી બનશે
ગોઠી નહીં.
તો.
તે મારે છે ને 12 મહિના થઈ ગયા છે, મોડા ખાધું નહીં મેં.
હા, બોલ બોલ. માણા નહીં.
અને હે હવે તું હાથમાં આવી ગયો હે એટલે તારે બચવું વહમું છે.
રેવાજી હવે, રેવાજી.
હે,
ચમ ખબર હે, ગામનો માથા ભારે હું શું
એવું છે એમ? એ તું ક્યાંથી વાત કરે?
એ તારાથી.
તું ક્યાંથી વાત કરે?
એ ના ના, દબાઈ ના લાગતો.
આ મોઢું જો, ખાલી મોઢું જો.
હે, ઓહો, પાવડર થૂપડી ના એવું લાગે. એ શું ચા ચા થાય?
શું શું લાવ્યો?
હે, હા, જોઈ આ બાદ મંચુરિયન પડ્યું, આ બાદ પટાવાળું મંચુરિયન પડ્યું, અશ્વાર બીડી, પછી ઓલી ચી કહેવાય ટેલિફોન બીડી, બરફી આ બાદ પડી ખોણા ચડે.
શું શું લાવ્યો? બરફી લાવી, મારી ફેવરેટ છે. એ તો બધું બરોબર છે.
હા હા
હવે તારે બચવું હોય ને તો અહીંથી ચચ્ચુ મંતર થઈ જા દે, તું ઓલા બહાર નહીં નીકળી કડા બાજુ.
હા, તારા કન જાદુ હે?
આ જગ્યા ચી છે?
હા, આ ખાલી આવી તો મુદા તારો.
હવે અને મોતની બીક છે કે નહીં? તું જતો રહે જા.
અને શેકડા ક્યાં આપણે ક્યાં ખોદન લાયા?
એ મજા આવે, ભૂત આવે.
શંકરા ખોદન લાયા.
એ ભૂત બે પ્રકારના આવે, શેગડા વગરના, શેગડા વાળા.
ચે ચો એવું એવું એમ ઓલું છોકરું નહીં ચુકાયું તું યશવાર બીડી માંગતા ભાઈ હતો.
હું શેગડા વાળો. તું જા અહીંથી હેડ હવે. કીધું આવી તો એમ
ટીટીયું આવ્યું તું. ઓય કાકા બ ઘોડા ઘોડા ભૂત કહેતો તું.
એ તું જા અહીંથી હેડ હવે, નક તારે ખાઈ જઈશું હવે.
હે બીડી પાઈને અંદર
અલે તારી લે
શું બાકી છે?
લે તારી બીડી નીચા મેર પડી ને જઈને પીધે જા.
જાઉં
જાને છે, જાને છે, છે કહું ખબર નહીં પડતી તને?
જેવાની ના પાડી છે તને કીધું ખરી.
એટલે ભૂતથી તું નહીં બીયા તું
બીવ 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 બીવ
હાથ ભારે
બા બા ઓલું તારા કન હતું યાર ને ઘડીક ઘડીક આવે.
ફટાકડા હવે તો કોઈને હાલતો નહીં ફટાકડા, પણ તું ફોડ દે જા.
હા થોડું મો શેમણે રાખીશ તું આ ના લાગતો જો રોગન ના કાઢવાની હોય નહીં કાઢી.
લે એક હું ફોડ ઉપર હોય પકડ. લે લે આમ ફકોડું હળગાય આમ ફકોડું લે નહીં કાઢી.
આ હવે ઈ છે તમારે તમે ક્યાં લઈને આયા હારી?
તું સારું મોડું કરીને મારા મોડું થાય ખાવાનું.
હાથમાં ના ફૂટે પાછું.
બીવડાવેલા તું તો. લે બીજો ફોડ.
નથી નથી હળગતો. ફૂટશે
એટલે ભૂતે બી ગયું. તું દાદા છે જાને ચાલુ બીવડાવેલું મને.
ગાયબ કરી લેશ.
આપણે બે ગાયબ થઈ જા.
હેડો.